Ahmedabad માં હોળી રમવાના શોખીનો માટે Ayodhya ની થીમ પર ધર્મરાજ ગ્રુપ દ્વારા બિગેસ્ટ હોલી ફેસ્ટનું અદ્ભુત આયોજન થશે.
મારું નામ સોનલ નાયર છે. હું એક એક્ટર, મોડલ અને ઇન્ફ્લુઅન્સર છું. હોળી એટલે રંગોનો તહેવાર અને હોળી આપણા ભારતમાં પણ નહીં, દેશ વિદેશોમાં પણ હોળીનો તહેવાર ઉજવવામાં આવે છે. હોળી ફાગણ મહિનામાં પૂનમના દિવસે આપણે સેલિબ્રેટ કરતા હોઈએ છીએ. આપણે સૌપ્રથમ હોળિકાની પૂજા કરતા હોઈએ છીએ અને બીજા દિવસે આપણે હોળીનો તહેવાર સેલિબ્રેટ કરતા હોઈએ છીએ. હું પચીસમી માર્ચે ઝોડિયાક ઇવેન્ટમાં હોળી રમવા આવી રહી છું અને મારો ભાવપૂર્વક તમને બધાને આમંત્રણ છે કે તમે બધા બી અમારી સાથે જોડાઓ, જે ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે ધર્મરાજ ગ્રુપ. અને તમને બધાને once again happy Holi. Thank you so
મારું નામ નિરાલી જોશી છે અને thank you so much for Dharmaraj Group કે જેમણે મને અહીંયા ઇન્વાઇટ કરી. અ, વર્ષોથી જે પરંપરા ચાલતી આવી રહી છે હોળી સેલિબ્રેટ કરવાની, ખાસ કરીને આપણા ગુજરાતની અંદર પ્રથમવાર એક વખત આવી હોળી થવા જઈ રહી છે જે Ayodhya ની થીમ ઉપર ડેડિકેટ કરે છે. અને અ, આવો વિચાર આવો ને એ એક અદ્ભુત વિચાર છે. અત્યારનું યુવા જનરેશન છે જે લોકો દર વર્ષે હોળી સેલિબ્રેટ કરે છે ધામધૂમથી, દરેક અલગ અલગ પાર્ટી પ્લોટમાં સેલિબ્રેટ કરે છે, ક્યાંક સેલિબ્રિટીઝને પણ બોલાવે છે, ક્યારેક ફેમિલી ગેટ ટુગેધર પણ કરે છે. પણ આ વર્ષે અ, મારી સાથે જે લોકો અહીંયા ઉપસ્થિત છે, એક વિચાર આવો ને એક બહુ મહત્વની વાત છે. હોળી તો આપણે બધા સેલિબ્રેટ કરીએ છીએ અને રંગોનો પણ તહેવાર છે, પણ એક વસ્તુ કે Ayodhya ની થીમ અને જાન્યુઆરી મંદિર, જાન્યુઆરી મહિનાની અંદર હમણાં જ રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો અને આપણે ધામધૂમથી એ તહેવારને સેલિબ્રેટ કર્યો છે. આમ તો જ્યારે રામજી ઘરે આવ્યા હતા ત્યારે દિવાળી સેલિબ્રેટ કરવામાં આવે છે, પણ આ વખતે આપણા ગુજરાતની અંદર પ્રથમ વખત ધર્મરાજ ગ્રુપને એક નવો વિચાર આવ્યો કે આપણે Ayodhya હોળી કેમ સેલિબ્રેટ ના કરીએ? તો એક ખૂબ સરસ મજાનો વિચાર છે અને પચીસમી તારીખે આ ઇવેન્ટ રાખવામાં આવી છે. તો અ, દર્શક મિત્રોને મારી વિનંતી છે કે આપ આવો, પધારો અને અ, ધૂળેટીનો લાભ લો. રંગોનો તહેવાર છે, જિંદગીની અંદર હંમેશા અ, રંગો ભરીને રહો, ખુશ મિજાજ રહો.
Ayodhya ની નદીઓ હશે, મતલબ એક જે થીમ ઝોન બનેલો હશે એ તમને Ayodhya ઉપર આખે આખું ફીલ કરાવશે.
મંદિર અને Ayodhya સિટી.
હા, Ayodhya city and Ayodhya temple. So Ram ભગવાન હજી હમણાં હમણાં જાન્યુઆરી મહિનામાં જ આપણે ઘરે પધાર્યા છે, તો આપણે એના ઉપર જ આખે આખું પ્લાન કરીએ છીએ.
આ ડીજેની થીમમાં પણ ક્યાંક Ayodhya નું કંઈક દેખાશે રામની.
ડીજેની થીમ છે એમાં હવે દિવસનો ટાઈમ છે એટલા માટે થઈને બેકડ્રોપમાં આપણે એ વસ્તુ કરી નથી શકતા, પણ અમારું જે બેકડ્રોપ હશે એના બેકએન્ડમાં તમને Ayodhya મંદિર જ દેખાશે. જે રીતના બેકડ્રોપ તમે કોઈ બી બેકડ્રોપ જોઈશો યા તો અમારો લોગો જોઈશો તો એમાં બેક સાઈડમાં તમને એ જ વસ્તુ દેખાડશે.